રાધનપુર ખાતે આવેલ પ્રાચીન અને ઐતિહાસિક ગંગેશ્વર મહાદેવના મંદિર ખાતે શિવરાત્રી પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ચાર પ્રહરની પૂજા અર્ચના, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરાયું હતું. રાધનપુર AAMTAK NEWS બ્યુરોમાંથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર શહેરના પૌરાણિક અને પ્રાચીન એવા શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય આંગી શિવભક્તો દ્વારા મહાશિવરાત્રિ પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના રાજકીય અને સામાજિક આગેવાનો તથા સંતો મહંતો મોટી સંખ્યામાં દર્શનાર્થ માટે આવી અને શિવરાત્રિ પર્વની ઉજવણીમાં જોડાયા હતા. ગંગેશ્વર મહાદેવના મંદિરે શિવભક્તો દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ શિવરાત્રિની ઉજવણીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ભાવિકોનું દર્શન માટે ઘોડાપુર ઉમટ્યું હતું. ઠેર ઠેર હર હર ભોલેના નાદ સાથે શિવાલયોમાં મહાશિવરાત્રિ પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે હાટ બજાર એટલે કે એક દિવસીય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ ખરીદીનો લાભ લઈ અને શિવરાત્રિ પર્વની ઉજવણીમાં જોડાયા હતા.